હાય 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 રે છોમડિયા હાય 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 રે છોમડિયા હાય જય જય હાય રે નકટિયા હાય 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 રે નકટિયા જય જય હાય રે છોમડિયા હાય જય હાય રે છોમડિયા હાય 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 રે છોમડિયા હાય હાય છોમડિયા હાય હાય છોરું નકટ જય દુની દુની દિલ દીના ગણેકા તો પાસા દુની

જગદીશભાઈ કોટવાલ જાલોદર આગામી ચાર દિવસથી સાહેબ એટલી બધી હાલાકી થઈ છે પશુપાલકોની અને એટલી પરિસ્થિતિ બગડી છે પશુપાલકો માટે કે ખરેખર ચાર દિવસથી દૂધ ભરવાનું બંધ થયું છે પશુપાલકોના જે સત્તાધીશો ત્યાં બેઠેલા છે એમનું પેટનું પણ પાણી હલતું નથી ચાર દિવસથી અત્યારે એટલી બધી પરેશાની કે જે દૂધ પશુપાલકો છે પશુપાલન જે દૂધ સાચવે છે અને પશુપાલન કઈ રીતના સાચવવા માટે જે ભરી દૂધ ભરવા માટે આવે છે ઘણી બધી તકલીફો પડે છે તેમ છતાં આ અમારો ભાવ વધારો જે મળ્યો નથી અને ભાવ વધારો જો મળતો તો અમને સમય સમયસર અમારા આ બિયારણો અમારા કોઈ નવા કામો કરવા એ થઈ શકતા પણ ત્યાં જે બેઠેલા છે એસીમાં બેસવાવાળા અત્યારે એમનું પેટનું પાણી પણ હલતું નથી તો આ માગ અમારી સત્વરે સંતોષાય એવી અમારી માગણી છે અને જો ના સંતોષાય તો સાહેબ આનાથી પણ ઉગ્ર આંદોલન થાય છે એવી અમારા ગ્રામજનોની અને પશુપાલકોની માંગ છે